ફાઇનલી તો વરસાદ આવી ચૂક્યો છે, ઠંડુ વાતાવરણ કરી ગયો. અત્યારે જુઓ કે આપણે પણ વરસાદનું ફૂલ લાયા અને મોજ કરી. તો જય માતાજી બધા મિત્રોને, કેમ છો? સ્વાગત છે એક નવા વિડીયો સાથે ને નવા વિડીયો સાથે આપણે આજનું વાતાવરણ ને એ તો વરસાદ આવી ગયો એટલે હરખની હેલી કહેવાય. ને જો હજુ ગાજવીજ ચાલુ છે અને તેના સમય થઈ ચૂક્યો છે 2 વાગી અને 35 મિનિટ, એટલે કે 2:30 વાગ્યા છે. અને આજે તો બપોરનો તાપ એટલો હતો ને અચાનક વરસાદ આવી ગયો એટલે વાતાવરણ એકદમ સર ઠંડુ થઈ ગયું. બાકી તમને બતાવું કે જો વરસાદ હજુ સાહેબ ઝૂમી જ ગયો છે, નક્કી નહીં, હજુ એટલું બધું આવ્યો નથી, મતલબ એટલે એનું આગમન થઈ ચૂક્યું એટલે આવી પણ જશે. ત્યાં તમે જુઓ કે જો સાહેબ વરસાદ ઝૂમી જજો બધે ગાજવીજ સાથે. મતલબ હવે એના દાડા આવી ગયા એટલે વરસાદ તો હવે આજથી એન્ટ્રી થઈ ચૂકી છે વરસાદની. બાકી જુઓ અત્યારે વાતાવરણ કંઈક અલગ જ મોસમ પકડ્યો, કારણ કે અત્યારે 2 વાગ્યાના 2:30 વાગ્યાના સમય એકદમ ભારે ગરમી હોય, તો અત્યારે એટલી બધી છે નહીં. સારું વાતાવરણ કરી નાખ્યું, ઠંડુ વાતાવરણ કરી નાખ્યું અને છાંટા ચાલુ જ છે આમ તો. અત્યારે તો થોડા થોડા આવેલા વરસાદ ઘણો આવે તો એમ કે સારું. જુઓ હા કે કેવો વરસાદ આવે છે. અત્યારે તો હવામાન પ્રમાણે એવું લાગશે કે વરસાદ આવ્યા વગર રહેશે નહીં, પણ કોઈ નક્કી નહીં. તો ચાલો વિડીયો તમે બનાવી લેજો. બાકી જેવો વરસાદ આવે છે તમને હું જણાવતો રહીશ. અત્યારે આપણે વાડીએ છીએ, પક્ષીઓનો ખિલખિલાટ, પક્ષીઓ માટે દાણા પણ આપણે અત્યારે બપોરે નાખવા પડશે, કારણ કે સવારના નાખેલ બધા પાણી માટીવાળા થઈ ગયા, એટલે આપણે દાણા પડે લઈ આવો. જો પક્ષીઓ અહીંયા ઘણા આવે એટલે આપણે વાડી આવે એટલે પક્ષીઓ તેના માટે તો તેમના માટે દાણા લઈ આવો. હા, વરસાદ બાકી જો સડી ગયો હે, આવી ગયા તો સારું.
કેવો વરસાદ આવે છે અત્યારે જો તમે રસ્તા પર જો કે સાંટા થોડા થોડા થયા, રસ્તો પલળે, બાકી હજુ વરસાદ એટલો બધો આવ્યો નથી, ખાલી છાંટા જ આવે એટલા. બીજું એ કે ચાયકડો વરસાદ એટલો ઝૂમી રહ્યો છે, આવે છે કે નહીં આપણે જોઈએ. સૌથી પહેલાં આપણે પક્ષી માટે દાણા લઈએ, કારણ કે ઠંડુ વાતાવરણ છે. ઘરે તો જો એટલું બધું છાંટા આવે પણ ગારો પાણી બંધ નથી થયું એટલું બધું. તો જો મુકતા આવ્યો, મુકતા તને ઉઠી ગયો લાગો કો વરસાદ આવ્યો એટલે બાબુ હું ઉઠી ગયો હું તો હે.
તો રામ રામ ને સીતારામ. વરસાદ આવ્યો હે ને હવે હું ઘરનું હવે કામકાજ કરશો.
ઘરનું કામ કરતા તમે નહીં કરતા, બીજું કોણ કોણ કરશે સર? ઘરનું કામકાજ કરશે, હટ કરાવો ને બધા ને. બે બે વાગે સુધી ઉઠે હે, 2 વાગે વરસાદ આવ્યો તો ઉઠ્યા. ચાલો મિત્રો, પક્ષીઓ માટે દાણા તો આપણે રેડી થઈ ચૂક્યા છે ને લઈને જવાના છે. તકલીફ પડ્યા છે, બાજરી છે, નાખ્યા પક્ષીઓને દાણા. તો આપણે પક્ષીઓ માટે દાણા લઈને તો આવ્યા, પણ વરસાદ ચાલુ થઈ ગયો છે. તે વરસાદ બાદ તો જો દાણા નાખવા જતા પક્ષીઓને, પણ વરસાદ આવતો પડી જાય છે. વરસાદ ચાલુ થઈ ગયો આપણે તો ફાઇનલી વરસાદ આવી ગયો. જો અત્યારે વરસાદ ચાલુ થઈ ચૂક્યો છે, હવે કે ઠંડુ વાતાવરણ લાગશે, બાકી તો વરસાદનું આગમન. તો વરસાદ સારામાં સારો જો વરસી ગયો છે, એટલે બધાએ વરસાદની મજા લેવા. ગરમીમાં મજા આવી કા? ચી મજા આવી?
મજા આવી ગઈ જોરદાર.
હા, પાણી ભર્યું પણ આ પાણી કાઢો ને કે મજા આવશે આપણે. વરસાદ ચાલુ જ છે હજુ. જો ઠરેરા તો કાઢી હોય છે કા બે કાગડા કે બેઠા હો દાંત કાઢીને. હા, રો ઠરતા લાગો. હા, ઠંડુ વાતાવરણ થઈ ગયું. તો વરસાદ સારામાં સારો વરસી ગયો બાકી અને ઠંડુ વાતાવરણ કરી ગયો. અત્યારે જુઓ કે આપણે પણ વરસાદનું ફૂલ નાયા અને મોજ કરી, પક્ષીઓને દાણા નાખીને જેવા ગયા ને ઘરે એવો તાત્કાલિક વરસાદ ચાલુ થયો. જો આજ તો સારામાં સારો વરસાદ વરસ્યો. હરિયાળી લીલી કરી નાખે બધું, લીલું લીલું સમ કરી નાખે બધું ઠંડુ. જો મજા આવી બાકી ને તમારે વરસાદ છે કે નહીં એ કમેન્ટમાં જણાવી દેજો. બાકી એ તો ખૂબ સારો વરસાદ પડ્યો એટલે સારામાં સારો ઠંડુ વાતાવરણ થઈ ગયું અને એ કે હવે ગરમી થોડીક નહીં થાય એમ. નાવાની બાકી ફૂલ મજા આવી હો વરસાદમાં. તો જો અત્યારે પક્ષીઓને પણ ખિલખિલાટ ને આપણે જે પક્ષીઓ દાણા નાખ્યા હતા ને, પક્ષી તો દાણા ખાવા પણ આવતા રહ્યા તે જગ્યાએ છે. તો ચાલો હવે નાહી લઈએ અને આજનો વીડિયો તમે જોયો કે સારામાં સારો વરસાદ થઈ ગયો. અત્યારે વાગી ગયા 4, એટલે 2 કલાક 2.5 કલાક જેટલો વરસાદ પડ્યો. પછી ઠંડુ વાતાવરણ થવાનું જ છે ને. તો ચાલો મિત્રો, મળીએ હવે નેક્સ્ટ વીડિયો સાથે. જય માતાજી. સપોર્ટ કરતા રહેજો, લાઈક કરતા રહેજો અને કમેન્ટમાં જણાવજો કે તમારે વરસાદ છે કે નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.